ડાયાબિટીસ છે, શું ખાવું એની ચિંતા છે, તો સરસ મજાનું કારેલાની છાલનું લોટીયું ખૂબ સરસ ટેકનિકથી આ રીતથી તમને યુટ્યુબમાં ક્યાંય જોવા નહીં મળે. તો શરૂ કરીએ કારેલાની છાલનું લોટીયું. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય
તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે મને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ ફોલો કરી શકો. તો વધુ કંઈ નહીં કહેતા શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
કારેલાના લોટિયા માટે સૌ પ્રથમ કારેલા ધોઈ લેવાના છે. ત્યારબાદ સાઈડની બે કિનારો કાપી એની છોલ ઉતારી લઈએ છીએ. કારેલાનો સ્વાદ ભલે કડવો હોય પણ તે સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે, ખાસ કરીને ડાયાબિટીસ માટે. કારેલા કેન્સર, હૃદયરોગ અને પેટના રોગો સામે પણ રક્ષણ આપે છે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવા કારેલા લીવરને શુદ્ધ કરવામાં પણ મદદ કરે છે. ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડનું સ્તર ઘટાડવામાં કારેલા મદદ કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ ખાસ રેસીપી.
કારેલાની છાલનું લોટીયું. 4-5 કારેલા મેં શાક માટે લીધેલા, એની આ છાલ નીકળેલી, એ છાલ ઉતારી અને ધોઈ લીધી છે. સાથે સાથે એક ડુંગળી છે અને લસણ છે. કારેલા, લસણ અને ડુંગળીને આવા દોરીવાળા કટરમાં અથવા તો ચીલી કટરમાં ક્રશ કરી લઈએ છીએ. મિક્સરમાં છાલને વાટવાની નથી, તમે એનો વાટશો તો રસ નીકળશે અને વધારે પડતું કડવાશ લાગશે. આમાં તમને થોડુંક કડવાશ નહીં લાગે અને જે લોકોને નહીં ભાવતા હોય એને પણ ભાવશે. લસણ, ડુંગળી અને કારેલાની છાલને ક્રશ કરી લઈએ છીએ. પા કપથી પણ ઓછું આ પા કપ છે અને આ પણ પા કપ છે. કારેલાની છીણ પણ પા કપ છે. ડાયાબિટીસ વગરનાને ખાવું હોય અને કડવું ન લાગે એવું કરવું હોય તો તમારે થોડું મીઠું નાખી અને પલાળી દેવાની આ છીણને, અને પછી દસેક મિનિટ પછી નીચોવી અને પછી લેવાની. પણ જે લોકોને કડવું ભાવતું હોય એણે મીઠું નાખીને નીચોવવાની જરૂર નથી. મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે અને એને પહેલાં ધીરા તાપે શેકી લઈએ છીએ. દસેક મિનિટ જેવું લાગશે ધીરા તાપે શેકતા. ફાસ્ટ ગેસે તમે શેકશો તો લાલ થઈ જશે અને અંદરથી કાચું લાગશે, તો ધીરા તાપે એને શેકવા માંડીએ છીએ. મિત્રો, આ લોટ 7એક મિનિટ થઈ ગઈ છે અને સહેજ બ્રાઉન કલર પકડવા માંડ્યો છે. ક્યારે પણ તમે કોઈ પણ લોટિયું બનાવો, મૂળાનું કે કોઈ પણ ભાજીનું લોટિયું બનાવો, તો ખાસ યાદ રાખવાનું કે લોટ હંમેશા શેકીને જ ઉમેરવાનો. તમે કાચો ઉમેરશો તો ચીકણો લાગશે જ્યારે પણ ઉમેરશો તો, અને આવું શેકેલું હશે તો એને ચડતા પણ વાર નહીં લાગે અને ફટાફટ તમારી વાનગી થઈ જશે. આ થઈ ગયો છે. તમે આના આ જ વાસણમાં રાખવાના હો તો એને ગેસ બંધ કરીને 1 મિનિટ હલાવતા રહેવું, કારણ કે વાસણ ગરમ હોય છે તો નીચેથી ચોંટી જશે. બીજી ડીશમાં તમે કાઢી લેતા હો તો વાંધો નથી. અને હવે બીજી ડીશમાં કાઢી લઈએ. મેં 1 ચમચો તેલ લીધું છે, એમાં 1 ચમચી જીરું ઉમેરીએ છીએ, 5 ચમચી હિંગ ઉમેરીએ છીએ, સૌથી પહેલાં લસણ ડુંગળી ઉમેરી અને એની જે કચાશ છે એને કાઢી નાખવાની છે. ફક્ત 2 કે 3 મિનિટ આને હલાવતા રહીએ છીએ. 3 મિનિટ પછી આ કચાશ દૂર થઈ ગઈ છે અને હવે કારેલાની જે છાલ છે એ ઉમેરીએ છીએ. ડુંગળી અને લસણ છે એ કડવાશ ઓછી કરવાનું કામ કરે છે. જે લોકો લસણ ડુંગળી ન ખાતા હોય એ આની અંદર કોબીજ પણ ઉમેરી શકે છે, ગાજર પણ ઉમેરી શકે છે, જેથી કરી અને કડવાશ નહીં લાગે. 2 મિનિટ આને હલાવતા રહીએ છીએ. અડધી ચમચી હળદર. મેં અહીંયા 1 ચમચી શેકીને ક્રશ કરેલા ધાણા લીધા છે અને 5 ચમચી શેકેલી વરિયાળી છે ક્રશ કરેલી, એ ઉમેરીએ છીએ. મિત્રો, આ મિશ્રણને ઢાંકી અને થવા દઈએ છીએ. લગભગ 3-4 મિનિટમાં આ કચરેલું છે એટલે ચડી જશે. બહુ મોટું નથી અને ઇક્વલ કચર્યું છે, જેથી કરીને તમારી વાનગી ઝડપથી એક સરખી ચડી જશે. 3 મિનિટ ઢાંકી અને ચડવા દઈએ. 3 મિનિટ પછી જોઈ શકો છો કે આ સરસ મજાની ચડી ગઈ છે. હવે એમાં હું 2 ચમચી ચણાનો લોટ ઉમેરું છું. લોટ થોડો વધારે જ શેકેલો, મિક્સ કરી લઈએ છીએ. 2 ચમચી શિંગદાણાનો ભૂકો છે, શેકેલા શિંગદાણાનો, જેની કડવાશ ઓછી લાગશે. લસણ ડુંગળી ન ખાતા હોય એણે શિંગદાણાનો ભૂકો થોડો વધારે ઉમેરવાનો, જેથી કડવાશ ઓછી લાગશે. પણ તમને કડવા ખાવા હોય તો નહીં નાખવાનું વધારે. 5 ચમચી મીઠું ઉમેરીએ છીએ. તમે કોઈ પણ ખાતા હોય એ મીઠું ઉમેરવાનું, હલાવીને ચાખી લેવાનું, તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરવાનું છે. છેલ્લે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું છે. મરચું તમે લાલ ન ખાતા હોય તો લીલું મરચું અને આદું પણ ઉમેરી શકો છો. મિક્સ કરી લઈએ છીએ. જોઈ શકો છો કે કેટલું સરસ છૂટું લોટિયું થયું છે. તમારે સહેજ ઢીલું ખાવું હોય તો સહેજ પાણીનો છંટકાવ કરવાનો. આ સરસ લાગે છે. જે મિત્રોને ડાયાબિટીસ ન હોય અને થોડુંક સ્લાઇટ ગળ્યું ખાવું હોય તો દળેલી ખાંડ આ તબક્કે તમે ઉમેરી શકો છો. થઈ ગયું છે, એને સર્વ કરીએ.
તૈયાર છે કારેલાની છાલનું લોટીયું.
જોઈ શકો છો કે એકદમ છૂટું અને ક્રિસ્પી થાય છે, દાણેદાર થાય છે. અને જે લોકો ડાયાબિટીસ માટે શોધતા હોય કે શું ખાવું શું ખાવું, તો આ એક સરસ મજાની નવી રેસીપી છે.
ડાયાબિટીસ થયો હોય અને ખાખરા ઉપર કંઈક લગાવવું હોય તો આવી રીતે આ લોટિયું ભભરું રાખવાનું, તો એ પણ ખાવાની મજા આવે છે ને જેને કડવું ભાવતું હશે એને તો ખૂબ જ મજા આવશે. તો આ રેસીપી તમે ડાયાબિટીસ કોઈને હોય તો બનાવજો, ખુશ થઈ જશે. તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ ખાસ લખજો, તમને ગમી કે નહીં એ પણ લખજો. ફરીથી મળીશું રેસીપીના એક નવા પ્રયોગ સાથે. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you. Enjoy.